મોમા, ઓ મોમા, કઈક જો હશે વાડા હાડા આવશે હમણાં. મોમા, ઓ મોમા, આ મોમો થી છે ની કોણ હજુ? મોમા, ઓહો મોમા,
ઓહો ભણા, ભણા બાડા ઘણી જીરેલો સાહેબ સાહેબ સાહેબ.
સાહેબ સાહેબ સાહેબ,
પણ ઓ ભણા, ઓ ઓટલે કો ભેજો ખાટલે બે એમ હારું લે લે ભણા, સાલ હાલ પોથર દે લે લે બે.
ના બરાબર છે, બરાબર ઓટલો છે મોમા.
તમને આજે કઈ અહીં વાટ મળી ગઈ એમ?
મોમા મને એમ થયું કે તમે બધા બધા માર ઘેર આવો, બરાબર?
હા હા,
તે મને આજે એમ થયું કે હું મોમા ઘેર ફરતો હોઉં આજે.
એ વાતે સાચી, તમે કોઈ દન આવતા થી
તમે બધા આવો એટલે પછી હું આજે આવતો રહ્યો તમારા ઘેર એમ.
ભણા.
હા,
એ બધી વાત સાચી, પણ ભણા પોણી સુધી નહીં પૂછ્યું હે?
ના ના મામા બસ આ તમે પોણીનું પૂછ્યું લીધેલું ઘણું, બેહો તમે.
પણ ભણા પોણી લેતા આવું.
ના સાસે બસ
ઓહો ભણા, તમે તો પોણી સુધી નહીં પીતા લા.
પૂછી લીધેલું ઘણું મામા, બસ એમ.
હે, તે કેવી બધી ખબર આપણે ભણા?
હો બધા હારા હો મામા, હો બધા હારા.
બધા હારે કે? અને ડોળા હોડા?
ડોડા બધા કમ્પ્લીટ છે ને. એક વાડામાં આજે ભોંગા કર્યા ને એક વાડામાં હજુ લીલા છે.
હા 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 હા.
તે મામા તમારે કેવા ડોડા?
ભણા આહ્યા મેં હજુ બે ચાર એક પોણી જોશે અને તય પેલા ખેતરમાં ધાવે થઈ જવાના 10-15 દન ને.
હા, એક તે પાછો રોજ રોજ ભૂંડો ઊંધો ત્રાસ ઘણો.
હા, એ તો ઘણો ત્રાસ, પણ હારું થી ભણા તું જરીક વહેલો આવી જાય. હું તને હમણાં ભેગો હેગો નહીં થતો.
તમે કોઈ જવાનો હતા?
હું ભણા ફળિયામ ચા વાળા આવે છે જરીક, તો ઘડીક જવા પડે ને એમ.
હા, એ જ મામા જુ પડે, ફળિયામાં રાખવું પડે ને જુ પડે.
હા, એ તો ભણા વાત બરાબર. તે ભણા કેવું છે આ વખત તમારે લગ્ન?
હા, અમારે તો એવું જ છે, બીજા પાકું થઈ જાય બીજાનું ભાગી જાય એવું થાય.
એ ભણા અમારે હતી અમે હમણાં બે ત્રણ બેડા ગોઠવાયેલા છે.
હા હા,
તે હું કેતો ભણા, એ બધી વાત છોડ, તું પોણી ની પીતો, તું જરીક ચા બનાવી દઉં.
ના ના બસ મામા બસ, તમે બેહો, હું ચા ગળ્યું બધું બંધ કરી દીધું છે એમ.
હે હે, અરે ભણા તું બધું કે કેમ એમ બંધ કરી દીધું? પણ તું ની ચા નો ની પોણી નો તે એટલે ચા જરીક મિલતી, જરીક દૂધ વાળી.
ના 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 મામા, ગળ્યું નહીં, દૂધ વાળાથી નહીં, બંધ કરી દીધું બધું.
હે, ઓહો ભણા તું જાત ભગત બની ગયો એમ લાગે છે.
અડક ભગત એટલે ચા એવું બધું બંધ કરી દીધું.
તે ભણા તાર બાપા આમ કરીને ઘેર નહીં આવ્યો હજુ?
નહીં મામા આવ્યો હજુ.
તે કોણ છે એ હમણે?
એ તો અમદાવાદ પારડી છે.
ઓહો લા, પાલડી નાખે તા ઘેરે જ થી આવતા, ભારે રૂપિયા કમાયેલા.
ના ફોન આવેલો મારા બાપાનો, આવા કરે બે ત્રણ ઘેર.
હે, હું ભણા બે દન મેં તાર ઘર ઘણી દાવાનો હતો, મેં કીધું મહેમાન થતો આવું ને એમ, પણ સારું થયું તું આવી ગયો.
હા, મને એમ થયું કે તમે ઘણા દાના મારા ઘેર આવ્યા ને એટલે હું તમારા ઘેર આવતો રહ્યો.
હા, તે ભણા ડાયરેક્ટ અહીં કેમ ફરતો ફરતો આવી ગયો?
ના ના, ડાયરેક્ટ મોમાન ઘેર તમારા ઘેર આવું કરીને. હા,
એ સારું કર્યું ભણા, તે સારું તું ચા ની પોણી ની કશું ની જે ખાવાનું બનાવી દઉં.
ના બસ ખાવા આજે પાછો ઉપવાસ છે મારે.
હે, ઓહો ભણા તું તો જાત ભગત લા, ઉપવાસ કરે ની ચા પોણી કશું ની, એટલે જરીક ખાવાનું બનાવી દઉં.
ના ના, આજે ઉપવાસ છે મામા, તમે ખાવાનું નથી નોમ લો.
હે, પણ ભણા તે હું સેવા કરું તારી એમ તું કશું?
હું મામા છે ને તમારા લાવેલો છું જરી પેલું.
હે, હું તે ભણા એને હું લેવા લાવ્યો?
હા,
હું તો નોમ ની વાપરતો અમે હ્યું.
પણ બીજું તમારે લાવું હું મામા, બજારમાં તો હું આવ્યો નહીં બરાબર, સીધો આવ્યો પછી આ માટે લીધો આવ્યો એમ.
એ ભણા તું મહેમાન આવી ગયો એટલું બધું ઘણું, એવી બધી ધમડી તારે હું કા કરવાની હોય?
એટલે તમે બંધ કરી દીધું પીવાનું.
મેં ભણા હડક બંધ કરી દીધું.
પણ મોમા તમે માર ઘેર આવો બરાબર, તે તમે પીને જો પછી મને એ સર એમ તો લેતો જો પછી મોમા તું પી લે, પાછું મન દુખ થાય નહીં મોમા એમ.
હા, એ ભણા તાર ઘેર એટલો જ પીયું મેં, બીજી કોઈ જગ્યાએ નહીં પીયું. ઘેર તો હડક નહીં પીતો ભણા એમ.
પણ મોમા તમે જરીક રાખવું પડશે, મારું લાવલો છું પીવું પડશે એમ.
હવે ઘેર કોકનું કોક આવી જાય અહીં થતું લાવ્યો એમ કે તો મને કોમ લાગે. એક કામ કરીએ આપણે, તઈ વાડા ઘણી હું તને જરીક ડોળા બતાડ દઉં ને તઈ પી લેશું.
હા, હું મામા હો એવું કરીએ.
હે એમ કરીએ ભણો.
હો અહીં નાહી જઈએ પાછા.
હે એટલે ઘેર પાછી કોઈને ખબર નહીં પડે એમ.
હો નાહી જઈએ. હો તે નાહી જઈએ મામા. હો
એટલે હું જરીક સોન છોરી પીયું એમ.
હો નાહી જઈએ તઈ વાડા અમે નાહી જઈએ ને તઈ.
તઈ વાડા ઘણી જતા હેન ચાલ.
હો યાર આ બગલને પાછો લાવલો છું એમ.
બગલમાં છે ચાલ, કોઈને ખબર નહીં પડે એમ.
હો હા હો
હા એટલે ઘેર કોઈને ખબર નહીં પડે.
તે ઘર પાછો દરવાજો બંધ કરી દો કે ચાલશે.
એ ચાલશે તું હેડ. તે ભણા આ આડોડા હમારે હું આ કોતેડ હોય તું પાણી મેલીએ અમે.
હા તે મામા તમારે સારું છે એમ પોણ હોણી આવી રે.
તે ભણા વધારે હા વગાની જે ચાલશે.
હું તે હું બેહીએ.
આટલે ગાલે બે જઈએ.
હો હો
ઓલે બે ભણા બે. તે ભણા હા લાઈવ એમ કે તે કાઢી દે, હા પી લે, હા તું કોઈ આવે નહીં એમ ભણા.
હા હો તો મામા હું લાવલો છું તમારે સારું એમ.
એ ભણા હું તાર ઘેર આવ્યો હોય ત્યારે તોનો તો પીને આવતો રૂ, પણ હું જરીક હાળું ઘેર રાખવા પડે છે એમ.
ના ના આ બોટલ મેં લાવલો છું મુતાવળિયો.
તે ભણા કમ્પ્લીટ જ છે કે નહીં?
હું કમલેટ છે કટ મેનો છે.
પણ આટલો બધો હું કાલ આવ્યો એમ? હે હા મારો ભણો એટલે મારે હારું સેવા જ વાળી વાત કેમ?
તમે મામા કાલે ની પાછા પીજો એમ. હા મામા સેવા કરવું પડે એમ પાછું તમે પાછા રિહાઈ જો.
હે ભણા આમ થોડો રિહાવું કે પણ તને ખબર કઈ મોમો હું પીએ છે?
મને ખબર ને.
હા લે ભણા તું સુધી જરીક.
ના ના બસ મામા હું નથી પીતો એમ.
હે તું ભણા હે ભણા શરમથી રાખે મારી લે.
હમણાં મારે પેણવા હાણો બધું એટલે નથી પીતો એમ. ના ના બસ તમે પીઓ ઘણું એમ.
હે હા ભણા
મામા તમારે મારે લાવવું પડે એમ. તમે પાછા મારી આશા લે હું કે પાછું મોહન આવેલું કશું લાવ્યો નહીં ઠાલે હાથે આવ્યો એમ થાય.
જોરદાર હો ભણા, જોરદાર એમ.
જોરદાર ને. પણ મામા પાછા જરીક ઓછું પીજો માપનું પીજો.
બે કે ઘોટ મારું પણ ભણા એમ.
તમે પાછા માર ઘેર આવો ને એટલે તમે ઘેર આવતા ઉતરી જાય.
હે
હું પાછું ઉતરશે નહીં વહેલું એમ. પણ સારું છે મામા
બસ ભણા.
તમારે ટેન્શન નહીં રહે મામા.
હા
પિયા થાય ને પૈસા તમારે કઈક નહીં હોય ને તમારે માર ઘેર આવતું હોય ને તમારે કોઈ ટેન્શન નહીં.
હા ભણા પણ તું ક્યારેક મને પાછો ઉઠી જબરો પડે એમ.
પણ મામા તમારે જરીક માપનું પીવાનું તમે જરીક ઓછું રાખવાનું આવે એમ ડાયે વારે.
હે પણ ભણા તરતે જ ઓછોમ લાગી જો હું જબરજસ્ત હો ભણા.
હા ના ના હવે એવું કરો આ પાછું વધેલ છે ને કાલે પીજો તમે એમ.
હે
પાછું પાછું ઘરમ કેવું થશે ખબર? ભોણો આવેલો એટલે એને મામાને પિયાડી જો એમ થશે એમ.
તે પણ તને કોને ભાળેલો છે મારે ઘેર આવેલો તે?
ના ના કોઈ ભાડે પણ આ લોકો વાડા મેં પાછા બધા ભાળે એમ.
હા ભોણા પણ કુનો ભોણો તું?
તમારો ભોણો
મારે ઘેર આવે તો ભોણો લીધા વગર નહીં આવે કેમ?
ને તમે મારા મોમા એટલે મારે લાવવું પડે પાછું મામા.
હા એ ભોણા તારી વાત હાજી.
હા
પણ તું મારે ઘેર ની પાણી પીધું ની તું એ ચા પીધી ને ની તું ખાધું, તો મારે હારું હું તો આટલી બધી સેવા કરે ભોણા?
હા મોમા હું તમારા ઘેર આવતો રહ્યો ને એટલું જ ઘણું એમ મારે હારું.
હા
આનું બધું મારે નથી જોતું
હારું હારું ભોણા તું મારો ભોણો કેમ?
આપડો. અને અમે આવશું ને મારા પપ્પા મારા મમ્મી બધા આવશું ને ત્યારે અમે ખાઈને જશું, ટેન્શન નથી.
હા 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 વાંધો નહીં વાંધો નહીં ભોણા.
હોળીએ પાછા આવશું. હા હા
પણ તે ભોણા તે તું વાહર રે આજે?
ના ના મોમા વાહો નહીં, અમારે ડોડા ફોંગણા છે ઘેર એટલે જવું પડશે એમ.
હા હા
આજ હું દન દાડિયો જતો આવું મોમા ઘેર ફરતો આવું કરીને એમ.
તે પણ ભોણા વાહર રે તું એ?
ના ના મોમા નહીં વાહો નહીં રેવા.
હે હા
હા હું મારે નકળું પડશે સમયથી જો જવું પડશે ઘેર એમ.
હા તેમ કરીએ ભોણા.
હા
તે હું તો ડાયરેક્ટ જતો રે
હું જાઈ જશે હણું પાછો ઘર ગમ્યું કાઉ.
હો તે હું હા ભાઈ વાડા મેં થોડેક વેર
ને પાછા ઘેર પપડાટ કરો મોમામ પીન.
ના ભણા, તારો મોમો થોડો પપડાટ કરે.
ને પાછું વધેલ છે ને કાલે પીજો.
વાંધો નહીં ભણા, હા.
હું ટેન્શન લો ને પાછા આવજો તમે માર ઘેરે.
હો, હું આવે.
હો તે હું ચાલુ.
હું હાવેણ હાવેણ તું આવી જો.
હા.
એટલે હું હોળી ખોદો આવે.
હો મમા ને હો પાછો હું ફોન ઓન કરે.
હા.
ખબર પૂછે તમારી.
હાર હાર.
ને હું જો મમા.
હો.
પાછા ઘેર પપ્પા નીકળતા હો કે?
હો ભણા, હો.
પપ્પા કરો.
સાહેબ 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 સાહેબ.
હા, રામ રામ, હા સાહેબ સાહેબ.
સાહેબ સાહેબ, હો ભણા આવજે હો.
એ હો, તમે આવજો પાછા હો.
હો.
એ હો.
હા, મારો ભણો એટલે મારો ભણો. હા, મારે હારું સેવા વાળે જ વાત. ડબલું ભર લઈને મારે હારું દેશી પ્યોર લઈને આવ્યો. ઓહો, મારો ભણો મારે હારું સેવા કર દે. હા, હવે આ ઘર વાળીઓ આજે કે ફાવી ગયો છે. સીધા એક એક ના પાડ દઉં, બાકી ભણો લઈને આવ્યો ને હોતી લઈને જો લે રાડમ બે લઈને જો તો કોસી ખબર પડે એમ. હા. હા.